તો પાટણ જિલ્લામાં એરંડાની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. એરંડાના પાકમાં 30 વર્ષ બાદ ફૂગ નામનો રોગ આવતા ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની છે. ખેડૂતોએ 25,000 હેક્ટરથી વધુ જમીનમાં એરંડાના પાકનું વાવેતર કર્યું હતું. ખેડૂતોને પ્રત્યેક વીઘામાં 10,000થી વધુનું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
કે જે રીતે પાટણ જિલ્લાની અંદર ખેડૂતો દ્વારા એરંડાનું વિપુલ પ્રમાણમાં આવક કર્યું હતું. એરંડાનો પાક લગભગ 8થી 10 મહિના ખેતરોમાં ઊભો રહે છે, પરંતુ વર્ષો બાદ પછી એક વખત આ એરંડાના પાકની અંદર ફૂગ નામનો રોગચાળો આવતા એરંડા જે છે ઊભા સુકાઈ જાય છે અને ખરી જાય છે. એટલે આપણી સાથે કેટલાક ખેડૂત જોડાયા છે, સીધી તેઓની સાથે વાત કરીશું કે દાદા, કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું અને કેવી પરિસ્થિતિ છે?
મેં 10 વીઘા એરંડા વાવ્યા હતા. નબિયાલા ફૂગ નામનો રોગ આવ્યો છે, તે ખરી જાય છે. ફૂગ છે, જીવાત છે અને ઈયળો અંદર પડી ગઈ છે અને એરંડા વેણવા જઈએ તો પડી જાય હાલને એરંડા. ખર્ચા લગભગ 15,000 આજુબાજુ વીઘે.
20-25 વર્ષથી ખેતી કરીએ, પણ આ પહેલી વખત ફુગાવાનો રોગ દેખાય અમને. અને ઓનાથી એરંડા વેણવા જઈએ તો એરંડા નીચે પડી જાય અને અંદર કોઈ માર જ નહીં હોતી.
મેં અત્યારે આને 18 એક વીઘા જેવું વાવેતર કરેલું છે, પણ એરંડાના પાક ઉપર તૈયારીઓ છે અને એમાં માળો ભરાય છે, પણ દાણા થતા નથી ફૂગના લીધે, બરાબર? તો એ દાણા ખરી જાય છે અને હવે અમને પાક અમારાથી કોઈ મળશે નહીં, તો એ પાક અમારો નિષ્ફળ જ ગયો છે, બરાબર? તો અમને સરકારને એક વિનંતી કરીએ કે આનું સર્વે કરે અને અમને કંઈક સહાય આપે આના વિશે, બરાબર?
ખેડૂતની હાલ તો એક જ માંગ છે કે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે અને સર્વે કર્યા બાદ ખેડૂતોને સહાય કરવામાં આવે તો જ આગામી સિઝન એટલે કે ખેડૂતો નવું વાવેતર કરી શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.